ચાલો બાળકો, ઉપર હાથ, માથા ઉપર, ગોઠણ અને અદબ. બાળકો, આજે આપણે પાડોશ વિશે શીખવાનું છે. પાડોશ એટલે શું? કે તમારા પાડોશી, તમારી બાજુમાં જે રહેતા હોય ને, આજુબાજુ, સામે, પાછળ, એ આપણા પાડોશી કહેવાય, બરોબર? તો ચાલો, બધાએ પોતાના પાડોશી વિશે જાણકારી હોવી જોઈએ ને? તો ચાલો કાવ્યાબેન, બોલો જોઈ, તમારા પાડોશમાં કોણ રહે છે? દિવેન રહે છે, વેરી ગુડ. પછી પાર્થની બાજુમાં કોણ રહે છે? પાર્થ?
શિલ્પાબેન રહે છે.
બરોબર. સિયાબેનની બાજુમાં શિલ્પાબેન રહે છે, વેરી ગુડ. ઋષભની બાજુમાં કોણ રહે છે? ઋષભ? નંદુ રહે છે, વેરી ગુડ. નંદિનીની બાજુમાં કોણ રહે છે? ઋષભ રહે છે. કરણની બાજુમાં કોણ રહે છે? ચાલો મિસ્વા, મિસ્વાની બાજુમાં કોણ રહે છે? મિસ્વા? દર્શના નો આવે. કોણ રહે છે તારી બાજુમાં? તાર ફઈ રહે છે ને? શું નામ છે તાર ફઈનું? હે, વર્ષા ફઈ રહે છે ને? સિદ્ધરાજ, હાલો જોઈ, સિદ્ધરાજની બાજુમાં કોણ રહે છે? વિજયા માસી, વેરી ગુડ. હાલો, આરવભાઈની બાજુમાં કોણ રહે છે? કોણ રહે તમારી બાજુમાં?
મમ્મી.
કોના?
મમ્મી.
રાજુભાઈ. કોણ? હા. ચાલો, કાવની બાજુમાં કોણ રહે છે? લાભફઈ રહે છે, વેરી ગુડ. પછી તારી બાજુમાં કોણ રહે? લાભફઈ રહે. પછી તમારી સામે કોણ રહે છે? બીજા પાડોશી હોય ને, પ્રતિપાલની તમારી સામે જ રહે ને, તો એ પાડોશી થાય ને. ચાલો યુગરાજ, યુગરાજની બાજુમાં કોણ રહે છે? કૃપાલ, વેરી ગુડ, બહુ સરસ. દ્રષ્ટિ, તારી બાજુમાં કોણ રહે છે? હે, કોણ રહે તારી બાજુમાં? હા, વેરી ગુડ. હવે આજથી ઘરે જઈ અને આપણી આજુબાજુમાં, સામે, પાછળ કોણ રહે છે એ બધુંય જાણી લેવાનું છે, બરોબર ને? આપણે મમ્મી પપ્પાને પૂછી લેવાય, દાદા દાદીને પૂછાય કે આપણા પાડોશી કોણ છે. હે, આપણને આપણા પાડોશ વિશે સમજ હોવી જોઈએ. તો ચાલો બાળકો, એકવાર તાલી જોરદાર પાડી દ્યો જોઈ.